કોઈને નહીં આવવા.
કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસબંધીને કારણે સૌરાષ્ટ્ર અને ગુજરાતના ખેડૂતો આક્રોશભેર સરકારમાં રજૂઆત કરવા માટે રોડ ઉપર આવ્યા છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતોના અવાજ દબાવી દેવા માટે ખેડૂતોની અટકાયતો કરવાનું શરૂ કર્યું છે અને કોંગ્રેસ પાર્ટી સખ્ત શબ્દોની અંદર વખોડી કાઢે છે. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ બંધી કરી અને એ નિકાસ બંધી કરતા જે સાતસો કે આઠસો રૂપિયાની વીસ કિલો ડુંગળી ખેડૂતોની વેચાઈ રહી હતી એ તરત જ નિર્ણય પછી દોઢસો કે બસો રૂપિયા જેવો એનો મામૂલી ભાવ થઈ ગયો છે. જે ઉત્પાદન ખર્ચ એની પડતર પણ નથી, પડતરથી પણ નીચા છે. એને કારણે ખેડૂતોમાં આક્રોશ છે. ખેડૂતોને પાયમાલની તરફ ધકેલવાનું સરકારનું આ ષડયંત્ર હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા છેલ્લા બે મહિનાની અંદર ડુંગળીની નિકાસ માટેના નિયમોમાં ફેરફારો કરવામાં આવ્યા. અત્યારે ડુંગળીની નિકાસ ઉપર ચાલીસ ટકા ડ્યુટી, જે અધધ ડ્યુટી કહેવાય, આવડી ડ્યુટી બીજી કોઈ પ્રોડક્ટમાં નથી. ત્યારે ખેડૂતોને જો ભાવ ન મળે એટલા માટે સરકારે ચાલીસ ટકા ડ્યુટી નાખી છે, એ પણ ગેરવ્યાજબી છે. ખેડૂતોનો માલ નિકાસ કરવા માટેની સરકારે છૂટ આપવી જોઈએ ને એમાં ડ્યુટી પણ ઉઠાવી લેવી જોઈએ.
લલિતભાઈ, ગોંડલના ખેડૂતો રસ્તા ઉપર આવ્યા છે, સૌરાષ્ટ્રભરના ખેડૂતો રસ્તા ઉપર આવ્યા છે, ડુંગળી બાબતે શું કહેશો?
ડુંગળી ઉત્પાદન કરતા ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે, બહુ મોટી નુકસાની જઈ રહી છે, એનું વર્ષ આખું ફેલ જઈ રહ્યું છે. અને એ આક્રોશ સાથે ખેડૂતો ગોંડલ જ નહીં, મહુવા, ભાવનગર, ધોરાજી, ઉપલેટા બધા સેન્ટરોની અંદર ખેડૂતો આક્રોશ સાથે સરકારમાં રજૂઆત કરી રહ્યા છે. ત્યારે સરકારે એ અવાજ દબાવવાના બદલે તાત્કાલિક ધોરણે ડુંગળી પરની નિકાસ હટાવી લેવી જોઈએ, કારણ કે આ ડુંગળીનું આયુષ્ય ફક્ત પંદર દિવસ હોય છે. પંદર દિવસમાં ડુંગળી બગડી જતી હોય છે. એટલે સરકારે નિર્ણય કરીને તાત્કાલિક ધોરણે આ નિકાસબંધી દૂર કરવી જોઈએ.
નમસ્કાર, ધોરાજીથી આવું હું ડીમલ ચિમનભાઈ વઘાસિયા મારું નામ છે. આ ખેડૂતોની વ્યથા તમે જોઈ શકો છો. સરકારને અઠવાડિયા પહેલાંની જે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને સરકારથી એક પણ પ્રકારનો નિર્ણય નથી લઈ શકાતો. અને ડુંગળી છે એ કોઈ વસ્તુ એક ખાવા માટે ગરીબોની બેલી કહે, પણ દાળ અને ચોખા હોય તો ખાઈ શકાય. ડુંગળી એક એના આનંદનું સાધન છે અને ડુંગળી જ કેમ દેખાય છે સરકારને? અત્યારે ગેટ ઉપર પોલીસ મૂકી દીધેલી છે. ત્રણ દિવસથી ગોંડલ યાર્ડની અંદર વેપારીઓ ડુંગળી ખરીદી કરવા નથી આવતા, તો ખેડૂતની ડુંગળી શા માટે બોલાવવામાં આવી અહીંયા?
બસ એક જ વાત, બીજી વાત જ નહીં.
અને ખેડૂતને કેવો પ્રશ્ન કરવાનો? અત્યારે કોઈ અધિકારી હાજર છે નહીં. આજે કાલે સરકારે એવો જવાબ આપ્યો છે.
આનું આનું યોગ્ય નિરાકરણ કરવામાં નહીં આવે તો આવતા બુધવાર સુધીમાં આખા ગુજરાતની અંદર તાલુકા લેવલે બહુ મોટું આંદોલન થવાનું છે.
અને
સાહેબ, જો આ આના કાંઈ કોઠલા ભરાય નહીં, આ વીસ દીએ પબ્લિકના પેટમાં પડી જવી જોઈએ, નકર આ વસ્તુ આ આ કોટા કાઢી જાય. એ સરકારને ખબર છે ને બધાને ખબર છે. તો અમે ત્રણ દીથિયા ગામડેથી હેરાન થાય છે, ડુંગળીની હરાજી કાંઈ લેવામાં આવતી નથી, તો આનું કરવું શું અમારે?
અને આવે તો મફતમાં આવે છે ભાઈ, લેવે છે તો મફતમાં લે છે એમ.
આ આ આની આની ધ્યાન દોરાવી જોઈએ. આને ખબર છે કે બીજા દેશમાં કેટલાની કિલો વેચાય છે, તો અહીંયા પબ્લિકને ખાવામાં કાંઈ વાંધો નથી. અહીંયા ડાયરેક્ટ તમે એમ કહો ગરીબોની કસ્તુરી, ગરીબોની કસ્તુરી, તો તમારે વહેલી જાહેરાત કરવી જોઈએ કે ડુંગળી ખેડૂત વાવતા જ નહીં ને કાં દીકતા જ નહીં, તો ડીટી નહીં તો આ વસ્તુ ન થાય. હવે આ પાંચ દી યાર્ડમાં પડી છે, તો આનું કરવાનું શું? આ કોટા કાઢી ગયા.
એટલે પીઝા ખાવા.